ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગર સિંધુ સેના દ્વારા સતત 19મા વર્ષે લોહરી ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દેશના જવાનો અને કિસાનો માટે લોહરી પર્વની ખાસ ઉજવણી કરવામાં આવે છે. દેશના જવાનો અને કિસાનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના, લોહરી ગીત સંગીત કાર્યક્રમ, લોહરી પૂજન અને લોહરી દર્શનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. દેશમાં પંજાબ અને હરિયાણામાં મુખ્યત્વે લોહરી પર્વની ધામધૂમથી ઉજવણી કરાય છે, ત્યારે ભાવનગરમાં પણ સતત 19 વર્ષથી સિંધુ સેના દ્વારા લોહરી પર્વની આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવી હતી, જે ઉજવણી અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. લોહરી પ્રવાહના આયોજનમાં ભાવનગર પૂર્વ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના રાજકીય આગેવાનો અને સિંધુ સેનાના પ્રમુખ સહિતના સામાજિક આગેવાનો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા સાથે લોહરી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ કમલેશ ચંદાની છે, સિંધુ સેનાનું પ્રદેશ અધ્યક્ષ ગુજરાત રાજ્યનું. અને આ અમારા આંગણે દર વર્ષે 19 વર્ષથી લોહરીની પારંપરિક ઉજવણી થતી હોય છે, જેની અંદર અમે ભારત દેશના જવાનો અને કિસાનો માટે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ, જેથી કે દેશ ત્યારે સમૃદ્ધ છે જ્યારે દેશના કિસાનો અને જવાનો સમૃદ્ધ રહેશે. તો ભગવાન તમામ કિસાનો અને જવાનોને શક્તિ પ્રદાન કરે તાકી દેશની રક્ષા કરી શકે, દેશની સેવા કરી શકે. આજે જે આપણે અન્ન ખાતા હોઈએ છીએ, જે અન્ન ઉત્પન્ન કરવાવાળા કિસાનો છે, આપણા ખેડૂતો છે, જે ના હોય તે સાથે જ એક તહેવાર છે ખાસ. પણ જ્યારે આપણું ભાવનગર એક કલા નગરી છે અને ભાવનગરને હર હંમેશા અમારી સંસ્થા દ્વારા કંઈક નવું, કંઈક વિશેષ દેવાનું પ્રયત્નો ચાલુ હોય છે. તેના જ ભાગરૂપે અમારા આંગણે અમારા તમામ આગેવાનો, વડીલો, અમારા પક્ષના અને સાથે જ અમારા લોકપ્રિય ધારાસભ્ય સેજલબેનની હાજરીમાં લોહરી માતાનું અમે પૂજા કરી, સાથે લોહરી પ્રગટ કરાવી. આજે ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે સેંકડો લોકો, હજારો લોકો આ કાર્યક્રમમાં સામેલ છે. આપ સૌને લોહરી પર્વની શુભકામનાઓ આપું છું.